જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ અને આજે છે શનિવાર અને શનિવારના દિવસે આ recipe તો હોય જ તે અમારા ઘરે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તે recipe બનાવવા માટે મેં અહીંયા તુવેરની દાળ લઈ લીધી છે અને સિંગદાણા ઉમેરી દીધા છે. તુવેરની દાળને મેં અહીંયા અડધી કલાક પલાળી દીધી હતી. હવે તેમાં આપણે પાણી ઉમેરી દઈશું. તો આ તુવેરની દાળને મેં 4થી 5 પાણીએ ધોઈ હતી અને તેમાં મેં અહીંયા જરૂર પ્રમાણે પાણી ઉમેરી દીધું છે. જો તમે કુકરમાં બાફો તો ઓછું પાણી ઉમેરો તો ચાલે, અને મારે અહીંયા ચૂલા ઉપર બાફવાની છે અને તે પણ આ બાઉલમાં, એટલે વધારે પાણી લીધું છે. તો મેં ચૂલો સળગાવી દીધો છે, તેની ઉપર આપણે આ દાળ નાખી દઈશું. આને આપણે ડીશ ઢાંકી અને બફાઈ જાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું. તો સરસ ધીમો ધીમો તાપ આપણે થવા દેવાનો છે અને દાળને બફાવા દેવાની છે. તો આપણે આ દાળ બફાઈ ગઈ છે, તેમાં આપણે આ ઝેણી ફેરવી નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું, ખટાશ નાખ્યા પહેલાં આપણે હળદર નાખી દેવાની છે દાળમાં અને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તેની સાથે સપટી લાલ મરચું, ગોળનો ટુકડો, ટમેટાં ઉમેરી દઈશું, અડધા લીંબુનો રસ, આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આને સારી રીતે આપણે પાકવા દેવાની છે. તો દાળ આપણે સરસ એવી પાકી ગઈ છે, તેને આપણે નીચે ઉતારી લઈશું.
એક બાઉલમાં 2 પાવડા જેટલું તેલ છે તેને ગરમ થવા દઈશું. તેલ આપણે ગરમ થઈ ગયું તેમાં રાઈ ઉમેરી દઈશું, જીરું, વઘાણી, મેથી, મીઠો લીમડો, લીલા મરચાં. તો આપણે સરસ એવો વઘાર થઈ ગયો છે તેમાં આપણે દાળ ઉમેરી દઈશું. તો આપણી આ દાળ સરસ એવી રેડી થઈ ગઈ છે, તો તેને આપણે નીચે ઉતારી લઈશું. તો સરસ મજાની આપણે આ દાળ તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે હવે સર્વ કરીશું. તો ભાત આપણે પહેલેથી જ બનાવીને રાખ્યા હતા. તો તૈયાર છે આપણે આ દાળ ભાત. જો તમને દાળ ભાતનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.